માએ બીજું કામ મને સીન દીધું છે, શું કામ કરવાનું છે?
ફેમિલી તો આ છે ભાઈની પૂરી સાયકલ. સાયકલ ગણો તો આમ કહો તો આખું ઘર જ છે ભાઈનું. આમાં ને આમાં આમાં કેટલી કેટલી વસ્તુ છે સાહેબ આપણે બધી ફિક્સ કરી.
ફોન કરતા રહેતો.
મારા મને થોડુંક અઘરું લાગ્યું, આ તમે કીધું ને 2 વર્ષનું એટલે અઘરું લાગે. ફેમિલી સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી અત્યારે છે ને મારે જવાનું થયું છે મોવા. કેમ કે છે ને એ તમને પછી કહું, હવે અત્યારે નહીં કેવું. ને રમેશભાઈ આવેલા છે, જો નખ કાપે છે ભાઈ. તો ભાઈને યાર લઈ જવાના છે. આશુબેન
બધાને જય માતાજી, જય મા મંગલ. ને હોતી હતી ઊભી છીએ.
વાહ વાહ વાહ. અત્યારે હું થોડોક બહાર ગયેલો હતો, કેમ કે થોડીક તૈયારી કરું છું થોડાક કામની, એટલે અત્યારે એ કામથી જ પાછું મોવા જવાનું થાય અમારે.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી.
બધાએ બધાએ બપોરની ઊંઘ લઈને ઊભા છેલા છે.
કોઈ કોઈ કોઈને ઊભા થાય
જો જો મારા બા જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અમારે હવે શાંતિથી બેઠા પોરો ખાધો.
આજ રજા સવારમાં જો કાલ ઝઘડો છો ને, પણ આજ બકલ ઉતરી ગયેલું છે ભાઈ.
આજ રજા.
તો ઉતરી જાય ને લા.
હે
એ તો રગડો ભલે નિકાલ થાય પણ આ તો ઉતરી જાય ને ભાઈ.
કાંઈ નહીં. તો છે ને મારે જવું છે મોવા.
અમારે જનકભાઈ મોવે આવી ગયા ને મારા માં છે કે આખું બાસકું લઈ ને ઝાર પારેવડા નીરતા હતા ને હમણાં પારેવડા આવશે.
ફેમિલી પૂગી જશે મોવાને આવી જશે સ્ટેશનરીની દુકાને, કેમ કે અહીંથી થોડોક મારે સામાન લેવાનો છે ને શું કામ લેવાનો છે એ તમને 1-2 દિવસમાં ખબર પડી જાય. કેમ કે રમેશભાઈને ભણતા શીખવાડવાનું છે આપણે, એટલે એકડ એની ચોપડી લેવા આવ્યા છે અમે અહીંયા.
મારા માં ઘઉં વાવલવા મીણા સમજ કે ઘઉં મળ્યા હતા હતી, અત્યારે નવરા હોય કે હતી ઘઉં ને એવું વાવી નાખે. મારા માં ઘઉં વાવલવા મીણા.
રમેશભાઈ બહુ મોટું બિલ બનાવી નાખ્યું ભાજી ક્યારે.
ઘઉં હવે અહીં હુઈક વાસે ને મારા માએ બીજું કામ મને સીન દીધું છે, શું કામ કરવાનું છે? હે બા, શું કામ કહેતા હતા?
આમાં સીણા થઈ ગયા નાખાતી નીલે એમ.
શીણા?
હા, દાળમાં.
હા, શીણાની દાળ ભરડી હતી મેં, એમાં શીણા છે તે વીણવાના છે. માએ કીધું તો આપણે શીણા વીણ લઈએ થોડા.
ફેમિલી તો અમારી ખરીદી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અમારા ગામના ડ્રાઈવર આવી ગયા છે. અમારો જેટલો સામાન હતો બધો ટેમ્પામાં નાખી દીધો છે. અને ભાઈ અમને પાય છે બદામ શેક, તો બદામ શેક પી લઈએ અમે બધા, પછી ભાગીએ ઘેરે. ઘરે જતા ને તો રમેશભાઈ છે ને કે વાળ દાઢી કરાવતા જાય. તો જો અમારા મિત્ર મળી ગયા છે લાડ બધા ભાળો. હાલો ભાઈ, એ ભાઈ આ બધાને ટકો કરાવવાનો છે, જડે જ નહીં ને. મૂકી જાય અંદર લઈ લેવું લાગે છે સાયકલ. માથે લઈ લો અંદર.
ફેમિલી, હું ઘરે પૂગ્યો ને ત્યાં ભાઈનો ફોન આવી ગયો ને ભાઈ છે ને ભાઈ સાયકલ લઈને નીકળેલા છે ભાવેશભાઈ All India Travel કરવા, એ વિધાઉટ મની. કોટડા આવેલા હતા.
ભાઈ બસ ઈચ્છા હતી કે India Travel કરવું છે તો નીકળી ગયા સાયકલથી.
એ સાયકલ લઈને યાર, આમ બાળો બધો સામાન હે સાયકલમાં, અને એ હતી સાયકલ લઈને વિધાઉટ મની યાર. આમ કહો તો ઇન્ડિયા ફરવાનું બધાને સપનું હોય અને ભાઈ નીકળી ગયા છે એ ઇન્ડિયા ફરવા યાર. બહુ મોટી વાત કહેવાય ને. ભાઈ કોટડા આવેલા હતા ને ફોન આવ્યો મારી એમાં, અમે કીધું ઘરે વહી આવો તમે, કેમ કે ભાઈને જવાનું છે ભગુડા, તો અમારા ગામમાંથી અહીંથી શોર્ટકટ રસ્તો છે ત્યાંથી નીકળી જાય. મેં કીધું ઘેરે ઘડીક વાર બેસી, તો મમ્મીને એને કહી દીધું છે બનાવે છે જમવાનું, તો મેં કીધું હારે જમતા જાઓ, મજા આવે એમ ઘડીક વાર બેસી. ને ભાઈ સોમનાથથી છે, મેન ગામ તમારું ભાઈ?
મારું ગામ બોરવાવ છે, બોરવાવ ગીર, તાલાળા તાલુકો, ગીર સોમનાથ. અને ત્યાંથી સોમનાથ દાદાના દર્શન કરી અને મૂળ દ્વારકા થઈને અત્યારે કોટડા થઈને અત્યારે ભગુડા જાઉં છું.
વાહ ફેમિલી, તો આ છે ભાઈની પૂરી સાયકલ. સાયકલ ગણો તો આમ કહો તો આખું ઘર જ છે ભાઈનું આમાં ને આમાં. ને અહીં જો બોર્ડ મારેલ છે ઓલ ઇન્ડિયા ટ્રાવેલનો, ને એક શું કહેવાય ગૂગલ પેનો QR છે, કેમ કે ભાઈ વિધાઉટ મની Travel કરે. ને આમાં કેટલી કેટલી વસ્તુ છે સાહેબ આપણે બધી ફિક્સ કે સ્લીપિંગ.
આ છે સ્લીપિંગ બેગ જે ઠંડીમાં કામ લાગે, અને આ છે ટેન્ટ.
હા,
આપણે જે કાંઈ પણ જગ્યા ના રહેવાની મળી હોય તો આમાં ટેન્ટમાં આપણે રહી જઈએ. આ છે આપણે યોગા મેટ, અને આ બે બેગમાં મારું ખાવા પીવાની વસ્તુ અને cylinder, gas, medical kit, board તેવું બધું ભરેલું છે. અને આ છે આપણું હેલ્મેટ, આમાં છે આપણા કપડાં.
વાહ વાહ. ને અહીંયા છે જો આ પુષ્પભાઈનું યુટ્યુબ ચેનલને એવું હાકે છે ભાઈ, તો યુટ્યુબ ચેનલ નીચે મેન્શન કરેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તો બધા ચેક કરજો. ભાઈ હિન્દીમાં બ્લોગ બનાવે છે, સ્ટાર્ટિંગ કર્યું છે. અને કેટલા દિવસ છે તમે નીકળી?
7 દિવસ થયા છે, આજ મારો 8મો દિવસ છે ને કમસે કમ 1.5થી 2 વર્ષનો પ્લાન છે.
ઓહો, 1.5-2 વર્ષ વિદાઉટ મની Travel કરવાનું, તમે યાર વિચાર તો કરો. આમ કહો તો ઘણાનું સપનું હોય India Travel કરવાનું, મારું છે એમ, પણ એ આપણેથી ન થાય. ભાઈ નીકળી ગયા યાર, કેમ કે ભાઈએ પહેલાં હીરા ગણતા ને શું કહેવાય કે મમ્મી પપ્પાની બધાય મજૂરીને એવું જ કરીને ભાઈ નીકળે, એટલે બહુ મોટી વાત કહેવાય એમ કે બધાનું સપનું હોય યાર India Travel કરવાનું. તમે આ ઇન્સ્પિરેશન ક્યાંથી મળે કે આવી રીતનું મારે નીકળી જવું છે એમ?
બસ ઇન્સ્પિરેશન તો મતલબ ઘણા લોકોને જોઈએ છે ને, આપણે આપણા સમાજમાં પેલો છોકરો છે કોળી સમાજમાં, તો બસ કે ચાલો યાત્રા કરીએ, Travel કરીએ, રેકોર્ડ બનાવીએ અને આપણા ઇન્ડિયાનું કલ્ચર છે એ લોકોને બતાવીએ.
વાહ, તો ભાઈને ખાસ સપોર્ટ કરજો. હું એ તો
ના ના ઓ મારી મન તો ઊંઘે ન આવે.
મારા મમ્મી કે ને કે ભાઈ કે લાટ બધું આપી દીધું જમવાનું. મેં કીધું 2-2.5 વર્ષ પછી પાછા આવશે ભાઈ, કેમ કે એટલી Travel છે ને મારા બાકી રે વિસરમાં પડી ગયા, મારે પછી જવાની રખડવા આવી જાવ બા. તો અત્યારે બનાવી નાખ્યું છે રીંગણા બટાટાનું શાક જલ્દી જલ્દી, કેમ કે ભાઈને પાછું નીકળવાનું છે, એટલે મેં કીધું જમતા જાઓ.
મા બાપને ફોન કરતા રહેજો.
હા, ફોન તો ચાલુ જ રહે.
મારા મને થોડુંક અઘરું લાગ્યું આ તમે કીધું ને 2 વર્ષનું, એટલે અઘરું લાગે.
હે,
કેમ કે હું જાઉં તો થોડાક દી ફોન કર્યા કર્યા થાય એટલે
હા, એમ તો કહો બહુ મને વહેમું લાગે, 2.5 વર્ષનું કીધું ને તમે એટલે.
કે ઘેર અંદર વાટ જોતા હોય ને કોની, એટલે જ ને એટલે મારા મમ્મીને થોડુંક વધારે અઘરું લાગ્યું છે. ને અત્યાર સુધી બેઠા હતા જમીન, કેમ કે છે ને વરસાદ આવી ગયો છે વધારે ને ભાઈ હવે નીકળે છે યાર. હવે કેદી મળશું પાછા?
હા ભાઈ, યાત્રા કરીને મળીએ પાછા, મળીએ પાછા યાત્રા કરીને.
હે પાકું ને?
પાકું જ હોય ને, મજા જ આવે ને.
કઈ નહીં, મજા આવી કે બાકી ઘેરે? અને યાર ભાઈને તમે બધા સપોર્ટ કરી દો યાર. તો ભાઈનું જો અહીં QR code ને બધું છે, તમારે જે સપોર્ટ કરવો હોય તો એ કરી દેજો ભાઈ. જરૂર અહીંયા છે QR. બાકી તો અમારા તરફથી પૂરો સપોર્ટ છે ભાઈ તમને.
Thank you so much અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ ભાઈ. અવાજ આવે તમને? અવાજ? વરસાદ પાછો પડતો પડતો આવે છે. ભાઈને કહું ઘડીક વાર પાછા આવી જાવ, સાયકલ ઘડીક વાર અંદર લઈ લો, કેમ કે વરસાદનો અવાજ જ આવે છે, ફફડાટી પડતો પડતા આવે. અવાજ સંભળાતો હોય તમને આવે ને? એ અહીં પૂગી જાય આગળ તો આવ્યો, ભાગો, પાછું અંદર બોલાવી લીધા.
ભાઈ આજ વરસાદ નો એવું લાગે છે.
હાલે હું કહેતો હતો ને, જો આવી ગયો ફૂલે ફૂલ વરસાદ પાછો.
બાકી
સાહેબ બની ગયો છે, બધા ચા પી લે.
સાહેબ પાછા કેદી પીવાય છે આપણી ઘરે?
ફેમિલી ભાઈને પાછા કલાક બેહડા ને મજા આવી ગઈ. આમ કહો તો ભાઈ ટ્રાવેલ કરે છે ને 24 ગેરવાળી સાયકલ છે ભાઈ. મેં તો પહેલી વાર જોયું ને, બે બાજુ તો ગેર છે બરાબર. આમ આપણને તો આઈડિયા આ લેટ છે કે હે?
હા હા, આ લાઈટ છે, આ ગેર છે, આ જમ્પ છે.
હા હા હા, એમ બધું કંટ્રોલ થાય તો સારું કહેવાય ભાઈ. ને સારું લાગ્યું ભાઈ તમને મળી.
હારો હારો ભાઈ, હર હર મહાદેવ.
ફેમિલી ભાઈ તો વી ગયા યાર, બહુ મોટી વાત કહેવાય કે એટલા દિવસો ટ્રાવેલ કરવું ને એ વિદાઉટ મની. તો મળ્યા ઘણીવાર ઘણીવાર બેઠા, ઘણું બધું જાણ્યું ભાઈ પહેલી. કેમ કે આપણે શું કહેવાય ગામડામાંથી જાય ભાઈ એટલે બહુ મોટી વાત કહેવાય. અને આપણે પહેલાં તો ઘેરેથી જ ન જવા દઈએ, એટલા વર્ષો માટે બહાર રહેવું ને ટ્રાવેલ કરવું ને એ બહુ અઘરું થઈ જાય બધું એના કારણે. ને અત્યારે મારે જવું છે ગામમાં, કેમ કે છે ને મારા હાળાનો ફોન આવ્યો છે ને કોઈ સબસ્ક્રાઈબર આવેલા છે ને એટલે. સારું હાલો ફેમિલી, ઘણી વાર બેઠા મારી હાળાની દુકાને, મહેમાન આવેલા હતા એ વહી ગયા, સબસ્ક્રાઈબર હતા. ને મેં અહીંથી લીધા છે 3 જોડ કપડાં, 3 ટી શર્ટ લીધા છે, મતલબમાં નવો સ્ટોક આવ્યો.
એટલે ખોટું ને બોલતા ને, એટલે મજાક કરો કે
હા શું જ બોલું ભાઈ, તો આમ ખોલું છું. આમાંથી મારે આમાંથી એક શું કહેવાય 3 ટી શર્ટ લીધા મેં ને નવો સામાન લાવેલા છે ભાઈ. અત્યારે રિનોવેશનનું કામ હાલે છે થોડુંક દુકાનમાં, એ ખોલી નાખ્યું છે. આ નહીં લીધા, આ તો પેક કરે છે, મેં બીજા આમાંથી લીધા છે 3. ચાલો ભાઈ કપડાં આપણે લઈ લીધા છે ને હવે ભાગવાનું છે ઘરે, કેમ કે થોડુંક કામ છે. હજી કાલે જ કપડાની માથાકૂટ થતી તો આજ પાછું થઈ જાય. ફેમિલી પૂગી ગયો ઘરે.
શું છે? જવા દે મને, જવા દે, પેલા જવા દે. કાયમ કાયમ લુગડા લાવે.
હમણાં એક બે દિવસથી બધી પ્લાનિંગ કરું છું, એ તમને થોડાક દિવસમાં ખબર પડી જાય. સરપ્રાઈઝનું કીધું એ બધી તમને ખબર પડી જાય. ઘણી બધી એવી પ્લાનિંગ કરું છું, તો હવે જોઈશ. એટલે જ આજ મોવા ગયેલો તો થોડુંક કામ હતું એટલે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, bye bye.
જય માતાજી, bye Bye.
Subscribe follow કરી નાખજો ફટાફટ. હાલો, બાય બાય.